નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં વરસાદ રોકાયા બાદની તસવીરો. વાઘોડિયા તાલુકાના કોટંબી ગામની નવી નગરી સંપર્ક વિહોણી બની. 30થી 35 જેટલા લોકો નવી નગરીમાં ફસાયા છે. સૂર્યકોતરના માનસ ડૂબે તેટલા પાણી નવી નગરીની આજુબાજુ ફરી વળતા લોકો નવી નગરી વિસ્તારમાં ફસાયા. આજવા સરોવરમાંથી છોડવામાં આવેલ પાણી સૂર્યકોતરમાં વહી રહ્યું છે. સૂર્યકોતરના પાણી નવી નગરીની આજુબાજુ ફરી વળ્યા. ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ગઈકાલે પશુઓને ટ્રેક્ટરમાં ભરી સ્થળાંતર કરી બચાવી લીધા હતા અને આજે પણ નવી નગરીમાંથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે.